ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ચાઈનીઝ લસણનો જથ્થો સીઝ કરાયો. ઉપલેટાથી આ ચાઈનીઝ લસણનો જથ્થો આવ્યો હતો. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેવી રીતે આ લસણ પહોંચ્યું તે એક સૌથી મોટો સવાલ છે. બે હજાર છથી ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે ઉપલેટાના કોઈ વ્યક્તિએ યાર્ડમાં લસણ વેચવા માટે મૂક્યું હતું, જે અત્યારે જથ્થો ઝડપાઈ જવા પામ્યો છે.
આ લસણ જોતા જ એણે એવું કહી દીધું કે આ લસણ ચાઇનાનું છે અને ચાઇનાના લસણની ભારતમાં પ્રતિબંધી છે, તો આ લસણ આવ્યું ક્યાંથી? અમને જાણ કરતાં અમે ત્યાં ગયા, લસણને અમે ગોડાઉનમાં રાખી દીધું અને જે લસણ અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે એને ગોડાઉનમાં મૂકવામાં આવ્યું છે. અને આ લસણ અહીંયા વેચવાની એટલા માટે મનાઈ કરી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. આવું લસણ બહારથી આવવા માંડે તો ખેડૂતોને નુકસાન જાય. આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને નુકસાન જાય એવું ક્યારેય ચલાવી ન લે, એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં એ લસણને જપ્ત કરવામાં આવ્યું છે.